કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી એક નવો નાસ્તો લઈને આવ્યા છીએ. તો વધેલા ભાતમાંથી આપણે એક સરસ મજાનો ટેસ્ટી નાસ્તો બનાવવાનો છે. તો મિક્સર જારમાં ભાત લેવાનો છે, 2 કે 3 ચમચી સોજી લેવાની છે અને 3 ચમચી જેવું ખાટું દહીં લેવાનું છે અને આપણે એને સરસ મજાનું ક્રશ કરી લેવાનું છે. તો સરસ મજાનું એકદમ સ્મૂથ ક્રશ થઈ ગયેલું છે. તમે આમાં ચણાનો લોટ પણ નાખી શકો છો. પછી એમાં ઝીણા સમારેલા કાંદા, સહેજ લીલા ધાણા અને મેં મરચાંની પેસ્ટ નાખી છે, તમે મરચાં પણ સમારીને નાખી શકો છો. પછી એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, લીલા મરચાંની પેસ્ટ નાખી હતી એટલે લાલ મરચું ઓછું નાખ્યું છે, હળદર અને સહેજ જીરું અને થોડો ખાવાનો સોડા નાખી અને સરસ મજાનું બેટરને એકદમ મિક્સ કરી લેવાનું છે. તો આપણું એકદમ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક ગરમ તેલમાં એને સરસ મજાના ભજીયા જેવું ઉતારવાનું છે. તો એકદમ ધીમા તાપે સરસ મજાના બ્રાઉન કલરના આપણે ભાતમાંથી ભજીયા બનાવવાના છે. તો એને એકદમ, અને આ ભજીયા એકદમ ક્રિસ્પી લાગશે અને ખબર પણ નહીં પડે કે આ ભજીયા તમે ભાતમાંથી બનાવેલા છે. તો સરસ મજાના બ્રાઉન કલરના આપણા ભાતમાંથી બનાવેલા ભજીયા એક બાજુ તૈયાર થઈ ગયેલા છે. ફરીથી આપણે એને બીજી બાજુ આવી રીતે ઉલટવાના છે, એટલે કે બંને બાજુ સરસ મજાના બ્રાઉન કલરના થવા દેવાના છે. અને સોજી નાખી છે એટલે થોડાક આ ભજીયા ક્રિસ્પી પણ લાગશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. આ ભજીયા તમે ચા અથવા તો સોસ સાથે ખાઈ શકો છો. તો પ્લીઝ મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ.